પણ તારા છે ને હવે હું ગાડી ચલાવતો ને એટલે બાજુમાં બેહવાનું જ નહીં.
હું પણ તમે વાત ના કરશો, મારે તમારી જોડે કઈ વાત નહીં કરવી.
અવાજ પછી ગાડીમાં આવવું હોય ને તો બોલ્યા વગર બેહી રહેવાનું, તો જ આવવાનું. આ તો બોલવાનું હોય ને તાર બોલશે નહીં ને એમને એમ બક બક કરશે.
મને તો તમારું ડ્રાઇવિંગ જ નહીં ગમતું. મને તો તમારી બાજુમાં બેસતાય બીક લાગે છે. પેલા કાકા રહી ગયા, નહીં તો તમે તો ઉડાડી મૂકતા.
ઉડી ગયા કાકા? અલ્યા ભાઈ, હું દરરોજ ગાડી ચલાવું છું, શું મને નહીં દેખાતું હોય?
કાકાનું મૂકો ને, આગળ ખાડો હતો એ તો મેં કીધું, નહીતર ખાડામાં ઉતરી જતા.
સાચી વાત છે હો. બાકી હું એકલો હોત ને આજે તો ખાડામાં જ પડત. અલ્યા ભાઈ, આંધળો નહીં હું, મને દેખાય છે. આંખે પાટા બાંધીને નહીં ચલાવતો.
તો હું એ જ કહું છું, આંખે પાટા બાંધો છો?
શું આંખે પાટા બાંધો છો? એક મિનિટ બંધ નહીં રહેતી. પેલો થાંભલો જોજો, પેલી રિક્ષા જોજો, પેલી ગાડી જોજો. અલ્યા તારો બાપો આંધળો છે?
બસ, વધારે પડતું ના બોલશો.
શું વધારે પડતું ના બોલશો? અને બાકી રહી જતું હોય ને, ગાડી ધીમે ચલાવો ને, ગાડી ધીમે ચલાવો ને. અને તું પાછળ ઊભી હતી તો એવડો મોટો થાંભલો ત્યાં નતો જોયો?
મેં તો થાંભલો જોયો તો, પણ તમે મને બોલવાની ના પાડી હતી, એટલે હું શું લેવા કહું કે પાછળ થાંભલો છે.
બે આવડો મોટો ગોબો પડી ગયો ગાડી પાછળ. આ તો સારું થયું કે થાંભલો હતો, બાકી કૂવો હોત ને તો કૂવા ભેગો થઈ જાત.
આવો આવો, આવીએ તમે.
આવો, આવી જાય. તું મને ફટાફટ જમવાનું દે.
એ તમારે ખાવું તો અત્યારમાં ટાઢો રોટલો પીરો છે, એ ખાઈ લે. હું કઈ રાંધી બાંધી નહીં ને મને બહુ ટાઢ વાય છે તો હું હુઈ જ હવે.
અત્યારે તો પણ કાં ઠંડી છે, ગરમી થાય છે.
હમણાં તે બાપુ હો, 5 મિનિટ થાય ખાલી.
તમે તો મારો જીવ લેવા આવ્યા છો.
જીવ લેવા તો કોણ આવ્યું છે ને એ તો ખબર છે મને.
મારા તો તમારા જોડે રહેવું જ નહીં ને, કંટાળી છું તમારાથી.
આવું તો તે 500 વાર કીધું. એટલી બધી તકલીફ હોય તો જ્યાં જતી રે, લઈ લે છૂટા છેડા. એટલે તું એ છૂટી ને હું એ છૂટો.
મારે લેવા છે છૂટાછેડા. લગન પહેલા તો કેવા હસી હસીને વાતો કરતા હતા, ક્યાં ગયું એ બધું?
હા, તે મારા નસીબમાં છે ને લગન પહેલા જ હસવાનું લખેલું હતું, લગન પછી હસવાનું લખેલું જ નતું. મને તો એવું હતું કે ગુલાબ જેવું બૈરું મળ્યું છે મને, પણ આ તો કાંટો નીકળ્યો.
મને બાવળીઓ જ ભટકાયો છે. તમારા જેવો ઘરવાળો તો ક્યાંય ના હોય આખી દુનિયામાં.
ઊભી થજે અહીંથી, ફટાફટ નીકળજે અહીંથી, બિસ્તરા પોટલા ભરીને ચલ નીકળ.
હવે તો હું નહીં જ જવાની. અને હાલના હાલ વકીલને બોલાવો અને મારા છૂટાછેડા જોઈએ, પછી જ હું જઈશ.
હમણાંથી આ બાજુવાળા બહુ ઝઘડ ઝઘડ કરતા હોય છે નહીં?
તમે નહીં ઝઘડતા મારા જોડે?
અરે આપણી વાત તો અલગ છે. તું મને વચન આપ કે 7 જન્મ સુધી તું રહે મારી જોડે.
એ તો રહેવાની જ ને, કાયમ તમારી જોડે રહેવાની. પણ આ બાજુવાળાના છે ને છૂટાછેડા થાય ને એવું મને લાગે છે.
મેલ ના.
અરે સાંભળો છો, આ તમારામાં કોઈક ભંગારનો ફોન આવે છે.
હા, એ ઉપાડી લે, તારા ભાઈનો જ ફોન છે, વાત કરી લે, શું કહે છે?
હલો, બોલ ભાઈ, શું કામ હતું? એક કામ કરજે, તું હવે 2-3 દિવસ પછી જ ફોન કરજે, કેમ કે હવે 2-3 દિવસ છે ને કોઈનો ફોન ઉપાડવા લાયક નહીં રહે.
શું કહેતો હતો તારો ભાઈ? કાલનો મારા ફોન કરતો હતો.
કેમ ફોન કરતો તો? કઈ કામ હતું?
મને શું ખબર શું કામ હતું, મેં તો એના ફોન આવેલા હતા એ જોયા.
તો એના ફોન આયેલા જોયા તો કરાય નહીં? અને પહેલા એમ કહો, આ ભંગાર એટલે શું? તમે કહેવા શું માંગો છો?
અરે ભાઈ, હું તો કઈ કહેવા નહીં માંગતો. અને તારા ભાઈએ મારો નંબર કયા નામે સેવ કર્યો છે ને એ પૂછી લે એકવાર.
મારો ભાઈ તો તમને જીજાજી જીજાજી કરે છે, તો જીજાજીના નામેથી જ સેવ કર્યો હશે ને?
તારા ભાઈએ મારો નંબર કબાડીના નામે સેવ કર્યો છે, એને શરમ એ ના આવી.
તો તમે એનો નંબર ભંગાર નામથી સેવ કર્યો છે તો એ તમારો નંબર કબાડીથી જ સેવ કરશે ને? અને તમારું નામ તો બરાબર એને સેવ કર્યું છે, તમે તો છો જ કબાડી.
ના ના, અમે તો કબાડી જ છીએ, એમને એમ અમારા હાથમાં બધો ભંગાર નહીં આવ્યો.
ઓછું બોલો, ઓછું બોલો. અને તમારા મમ્મી સાચું જ કહેતા હતા કે હું આને બરાબર ધોતી ને ત્યારે આને મગજ ઠેકાણે આવતું હતું.
આ મારા શાળાના લીધે તો કાયમ મારા ઘેર ઝઘડા થાય છે.
ઓય, આ શું કરો?
આરામ કરું છું.
આરામ નથી કરવો, કામે જાઓ ને પૈસા કમાઓ. અત્યારે પૈસા કમાવાની તક છે.
પૈસા કમાઈને શું કરવું?
બંગલો બનાવજો,
બંગલો બનાવીને શું કરું?
નોકર સાકર રાખજો,
નોકર સાકર રાખીને
આરામ કરજો.
અત્યારે આરામ તો કરું છું.
હે ભગવાન, શું કરો?
ટીવી જોઉં છું.
એવું?
હમ.
મને બહુ તરસ લાગી, પાણી ભરી આવજો ને.
હમણાં તો તું બહારથી આવી તો હાથે પીતું ન હવે.
પણ હું બેસી ગઈ ને પછી મને તરસ લાગી, જાવ ને.
હું નથી જવાનો, તાર પીવું ને તો હાથે પીએ જા, મને ટીવી જોવા દે.
તમારો ફોન મેસેજ આવ્યો, તમારો ફોન લઈ આવું.
ના ના, હું જાઉં છું.
હું જાઉં છું ને, તમે ટીવી જોવો, હું તમારો ફોન લઈ આવું છું.
ના ના, હું જાઉં છું કીધું.
હું જાઉં પણ.
નહીં, હું લઈ આવું, લઈ આવું.
અરે આવો આવો મમ્મી પપ્પા, કેમ છે? આવો આવો.
આવો. હા, મજામાં, આવો.
હા, હાલ ફટાફટ ચા બનાવી નાખ, 4 કપ.
હા, ઓ જઈ બનાવી નાખો.
અરે અમે તો શું કામ કરે? ભલે શિવાની, આ બધું સાફ સફાઈ કરી નાખશે કે બેસ બસ ઘર નાખશે ભાઈ, કરી કરી નાખશે આકરી. અરે તમે આ શું ખાવ છો? એ શિવાની, જમવાનું બનાવ્યું હતું, કેટલા વાગે ગયા જોતો ખરા? પપ્પા કયું શાક ખાવું? ભીંડાનું શાક ખાવું, રીંગણા, ઓળા, બાજરો બધું બનાવશે. શીરો ખાવો? શીરો. અરે શિવાની, ઝટ ઝટ ફટાફટી બધું બનાવવા માંડ.
ઓ.
મમ્મી, આને ભૂખ લાગી લાગે છે. તો શિવાની, ફટાફટી મારા કૂતરાને બિસ્કિટ ખવડાવી દે.
હા, પણ હવે
હાલો, બિસ્કિટ તારા માટે. હાલો ભાઈ, આવજો પપ્પા, આવજો, આવતા રહેજો. હા, અરે હા શિવાની, થેલો આપ ફટાફટી.
આવ. અરે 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 અરે,
થેલો ના લઈ આવતી. હા, આવજો. હા હા, બસ હાલો આવજો.
ગયા મમ્મી પપ્પા?
માફ કરી દે, માફ કરી દે. બધું બધું ઘરનું કામ કરી નાખ્યું છે, બધું કરી નાખ્યું, કચરા પોતા, વાસણ, રસોઈ, જમવાનું. 15 દિન લગી તું કાયદો બનાવતી. માફ કરી દે, માફ કરી દે, માફ કરી દે.
એટલે હું બહાર ફરવા જાઉં એટલે તું કેટલા ફોન કર કર કરું છું. આટલા ફોન તો કોઈને નતા આવતા.
મને તમારી ચિંતા થતી હોય છે ને એટલે હું તમને ફોન કરું છું, અને જેના ઘરવાળાની ચિંતા હોય એ ફોન કરે.
આને ચિંતા કરી કહેવાય? એટલે આને ચિંતા કરી ના કહેવાય, આ તો હેરાન કર્યું કહેવાય.
એટલે મારે તમને ફોન કરીને પૂછવાનું એ નહીં તમે શું કરો છો, ક્યાં છો.
અરે એકવાર ફોન કરીને પૂછાય. તું તો દર 15-20 મિનિટે ફોન કરી કરી લોહી પીતી હતી. ફોન કરવાની લિમિટ હોય.
ટૂંકમાં તમે એવું કહેવા માંગો છો કે તમે બહાર જાઓ એટલે મારે તમને ફોન કરવાના નહીં. વાંધો નહીં, નહીં કરીએ.
અમે બધા શાંતિથી બેઠા હતા ને તો એ સાઈડમાં જઈને પેલા તારી જોડે વાત કરી મેં, એમાંય તે મારા જોડે ઝઘડો કર્યો કે તમે મારી જોડે વાત નહીં કરતા.
એટલે મારા કરતા તમને તમારા ભાઈબંધ વધારે મહત્વના છે, હું નહીં એમ ના?
અરે હવે તારે જે સમજવું હોય એમ જ. તારા જોડે લગ્ન કરીને આખી જિંદગી તો તને આપી દીધી, હવે તો હું તારા પાછળ કુરબાન થઈ જાઉં. હું
ડાયલોગ તો એવા મારશે ને જાણે પિક્ચરના હીરો ના હોય. કુરબાન થઈ ગયું, કુરબાન થઈ જ જવાના છો એક દિવસ.
શી ખબર 2 દિવસ ફરવા મોકલ્યો તો કે લડવા મોકલ્યો તો ને જ ખબર નહીં પડતી.
ઓ મમ્મી, આઈ આઈ આઈ.
બે શેની બૂમાબૂમ કરું છું તું? શું થયું?
રસોડામાં ગરોળી આવી છે, તમે ગરોળી જઈને કાઢો ને તો હું રસોડામાં નહીં જઉં.
ઓહોહો, આમ તો વાઘ જેવી વાતો કરું છું ને આજે ગરોળીથી બી જઈ.
તમે હોશિયારી માર્યા વગર જઈને કાઢો ને, તમે તો બહાદુર છો ને.
હા હવે કાઢું છું. રાત્રે ખતરો કે ખિલાડી જોવાનું ને સવારે ગરોળીથી બી જવાનું.
રહેવા દો, હું જાતે સવેણીથી કાઢી દઉં છું. તમે રાતે મેચ જોવો છો ને સવાર સંતાઈ જાવ છો ને, બધી મને ખબર છે.
કેમ સંતાઈ જાઉં છું એટલે તું કહેવા શું માંગુ છું?
રાતે મેચમાં પૈસા લગાવવાના અને સવારે હાર્યા પછી બકરી ડબ્બામાં આવી જાય છે.
ગરોળી ક્યાં છે કે હેડજે કાઢી દઉં હેડ.
કાયમ કહીએ ને એ કામ તો તમે કરો નહીં, અને વધારાની ચર્ચા તમારે બહુ હોય.
આને મારી આઈપીએલ ની કેમ ની ખબર પડી ગઈ? હારું હારું બૈરાઓને બધી ખબર પડી જાય આપણી, નહીં?
તમે જમ્યા? મારી સોગંદ ને તમે જમી લીધું છે ને? પહેલા જ કહી દઉં, જો તમે નહીં જમ્યા ને તો હું એ નહીં જમું.
હા, મેં તો જમી લીધું છે, તું એ જમી લેજો, બાકી હું તારા જોડે વાત નહીં કરું. હા.
આટલા બધા કપડાં કેમ લઈ આપ્યા? આટલા બધા કપડાં હું ક્યારે પહેરીશ?
અરે આ કપડામાં તને જેટલા ગમે ને એટલા પહેરજે તું તાર, બાકી મહિના પછી બીજા લઈ આપીશ.
મને શરદી થઈ ગઈ છે, એના લીધે માથું એ બહુ દુખાય છે. ચાલ્યા રાખે.
શેનું ચાલે રાખ? હાલ હાલ દવા લઈ ને હું આપી જઉં દવા લઈને.
હું તમારી જિંદગીમાં આવી તો તમે કેટલા ખુશ છો? તમે મને પ્રોમિસ આપો કે તમે હંમેશા મારી જોડે રહેશો.
તારા આવી બધી વાતો કરવી હોય ને તો હું ફોન મૂકી દે. મારો જન્મ જ તારા માટે થયો છે.
તમારે અત્યારે જમવાનું છે તો બનાવું.
કેમ તારા ડોજું નહીં ભરવાનું? અને તારા જમવાનું હોય કે ના જમવાનું હોય મારું બનાવી દેવાનું.
છેલ્લા 6 મહિનાથી કહું છું કપડાં લઈ આપો, આ એકના એક કપડાં પહેરું છું.
અમે 12 મહિનાથી એકના એક જોડી કપડાં પહેરીએ છીએ. નાના બાપના ના થઈ જવાય. રાણી વિક્ટોરિયા.
મને શરદી થઈ ગઈ છે, તમે ફ્રી હોય ને તમારે દવા લાવવાની છે.
શરદીમાં માણસ મરી ના જાય અને શરદી 4-5 દિવસે જાતે મટી જાય. રાહ જો થોડી.
મારી જિંદગી બગાડી નાખી તમે તો.
મેં બગાડી? એ મારી બગાડી નાખી છે. જીવવાય નહીં દેતી શાંતિથી. અહીં મળ્યા મળ્યા ઉપર ના મળતા.
એ શિવાની, તું જલ્દી કર યાર, પછી પ્રસંગમાં લેટ થઈ જાય. તું જલ્દી તૈયાર થા, દર વખતે લેટ થઈ જાય.
તમે કોઈ દિવસ તૈયાર થવાનો ટાઈમ જ નથી આપતા. હે, આ કેમ ખુલતું નથી? જય, એ બાપા, જય,
બાપા કયા જન્મના બદલા લેસ તું?
શું થયું જય?
સાંભળો તો, તમારો ઢસરાય.
શું બોલ્યા? શું બોલ્યા?
અરે દીદી, આ તમારો ઢસરાય. દીદી ધ્યાન રાખજો, પડી ન જાતા. અરે આ દીદી ને છે ને જોલી ઢસડા દીધી, ધ્યાન તો રાખવું પડે ને આપણે.
કેમ ફોન કાપી નાખ્યો?
અરે કાંઈ નહીં ભાઈ, દોસ્તારનો ફોન છે.
તો કાપી કેમ નાખો? વાત કરી લ્યો ને.
હવે હમણાં ઉપાડીને તો નત નવી લપ ઊભી કરશે, લપ્યો છે એ રેવા દે ને.
મને એમ કે કોઈ છોકરીનો ફોન હશે.
છોકરીનો ફોન? કેવી ગાંડા જેવી વાત કરે, છોકરીનો ફોન મારામાં આવે? હું પરણેલો પુરુષ, મને હું છોકરી ફોન કરે?
સાચી વાત છે હો. છોકરી હેન્ડસમ છોકરાને ફોન કરે ને તમને થોડી કરે.
એટલે તું કેવા હું માંગે, હું હેન્ડસમ નથી એમ?
હા.
આ ફોન હતો ને એ છોકરીનો જ હતો.
હા માસી, તમે બહુ કહેતા હતા ને ઘર જોવા આવો, ઘર જોવા, ચકાચક કરી નાખ્યું છે તમે તો ઘર. બાકી માસી, હવે કઈ બહુ જાજુ બનાવતા ને, એમ જમીને જ આવ્યા છીએ, થોડીક જ ચા બનાવજો. અને એવું હોય તો થેપલા થોડાક, પકોડા, અને આમે તમારા હાથમાં ઓલા મેથીના ભજીયા બહુ ભાવે, તો મેથીના ભજીયા થોડાક કરી દેજો.
માસી ગયા, આ બધું સોફા ને બધું.
હા, ગયા.
શું ફદડકા મારો છો હવે તમે? મને કરાવી દીધું.
ઓ ભાઈ, તને છેલ્લી વાર કહું છું હો, હવે ચાલુ પતંગ તોડતો નહીં તું.
આ એમ કે છે હું તો પતંગ તોડીશ જ. તમે શું કરી લો છો?
કોણ બોલ્યું? કોણ બોલ્યું? આ બોલ્યો? અરે હવે તું પતંગ તોડીને બતાય, જો ત્યાં આવીને તોડી નાખું છું કે નહીં તને.
ખોટા લમણા ના લેશો આ લોકો જોડે, આપણો તહેવાર એ બગડશે ખોટું.
અરે તું બોલ્યા વગર બેહી રહેજે, તું શું લેવા વચ્ચે ડાહી થઉં છું?
મને ના બોલશો તમે. તમારે જઈને મારામારી કરવી હોય તો કરો ને, મારે શું?
અરે તું મને ઢીલો પોચો ના સમજે, મારામારી કરી આવો એટલે. અલે ભાઈ, તું માપમાં રહેજે હો ને, કે માર્યા વગર નહીં મેલું તને હું.
શું દાંત કાઢું છું? વાંદરા જેવો લાગુ છું? કર હજી કર.
અલે બૈરા આગળ શું વાંદરા વેળા કરું છું? તાકાત હોય તો મારી જોડે ઝઘડો કર ને બાયલા.
અલ્યા ભાઈ, તું બીજી સોસાયટીમાંથી પતંગ ચકાવવા આવ્યો છું ને પાછો જોર કરું છું?
અરે હવે તારું કોઈ નાટક ના જોઈએ કલરિયા, નકર હવે હું પોલીસને જ ફોન કરું છું.
અલ્યા ભાઈ, તું તો કોઈનાથી નહીં બીતો, તું તો બહુ મોટો ગુંડો ખરા ને.
તું ઊભો રે લ્યા, તારી તો.
મેં ના નથી પાડી, ના જશો તમે.
તે જોયું? એને ચાર મારીને તો મેં હવે એક તો મારી જ છે.
એ તો મેં જોયું, બધાએ ભેગા થઈને તમને ચાર ચાર આપીને એમાં તમારી આ હાલત થઈ ગઈ.
હું ખોટો ફોર્મમાં આવીને આ લોકો જોડે લડવા જતો રહ્યો.
શું જોઈ રહ્યા છો?
આ શું કરાયું છે તી?
દેખાતું નહીં ચોટલી કરાવડાઈ છે એમ?
એટલે આવી કેવી કલરિંગ ચોટલી કરાવી હતી?
મારે તમારી સલાહની જરૂર નહીં, મને છોડી આપો તો સારું રહેશે.
ઓહો, કેટલા કલર છે એમાં. અને ગોઠો તો જો મારી છે મને. ચમનું ખોલવાનું આ તો?
ખેંચાઈ છે. ખેંચવા નહીં આપ્યું, શાંતિથી છોડી આપો ને.
તો કાપી નાખ ને ભાઈ, ખેંચાય છે તો ના કરાઈએ આવું.
મારી મરજી, મારે જે કરાવવું એ કરાવીશ. અને તમે ટેટુ કરાવડાવી, મેં કોઈ દિવસ કશું કીધું?
ટેટુ નું શું લેવા વચ્ચે કહું છું ભાઈ તું?
આ તો આવે જ ને.
અહીંયા એના ચોટલી ચો કરવાની હતી?
આ તો બધા કરાવડાવતા હતા એટલે મેં કરાવડાવી.
કરાઈને બેઠા છો ને હવે ખુલતું નહીં, ઓબડ્યું છે બધું.
તમારે અડવાની કોઈ જરૂર નહીં, બરાબર? હું મારી જાતે કરી લઈશ.
આ તો હવાર પડશે, કાલ ઘેર જવાનું છે.
આ તો તમે જતા રહો, હું આવીશ તો બરાબર.
વાત ખરા કર્યું છે કલરિંગ બાલ, આફ્રિકન જેવા વાળ કર્યા છે.
હવે આ કરાવ્યું ને આખા માથામાં કરાવીશ. શું કરી લો છો તમે?
આમે ના કહીએ પેલું કરો તમે.
હા તો તમે નહીં કરાયા? મેં ના પાડી તો આ ટેટુ કરાવડાયા છે અહીંયા અહીંયા બધે નહીં કરાવડાયા?
પણ ના, આ ચોટલી કાપી નાખો.
તો તમારા હાથ કાપી નાખો અહીંયા.
હવે કરી નાખી છે.
તમે કરી નાખી જા હદ તો.
ના ખોલી આપું.
ના ના પાડી એક વખત નહીં ખોલાવ્યું એમ.
સારું, એ કરો જાતે.
હા તો જાતે જ કરીશ, મારે તમારી કોઈ સલાહની જરૂર નહીં, બરાબર?
સલાહ લઈ નહીં તમારો.
તો તમારી જોડે સલાહ લેવાય નહીં, અડધા મગજ છો તમે તો. મગજ ક્યાં છે તમારા?
મગજ.
તારા જોડે લગ્ન કર્યા એટલે મને ખબર જ હતી અડધું મગજનો છું હું.
વધારે પડતું નહીં બોલતા. પોતાના પગે ઘેર જવું છે કે નહીં જવું તમારે?
ના.
લાગે છે તો એવું જ કે તમે નહીં જ જાઓ એમ.
સારું હેડ ને ભાઈ, તું ખોલ જા. સવારે ઉઠીને મને બતાવજે ખુલી જાય તો.
હું તો મારું કરી લઈશ, તમે તમારું કરી લો ને, કે તમે તમારા પગ ઉપર જશો કે નહીં.
સારું, જા જા હેડ, જા હુઈ જા હેડ, જા હેડ, હું હુઈ જાઉં હેડ.
હુઈ જાઓ, અમે તમારા જોડે કોઈ વાત કરીને મતલબ નહીં.
ચમ પાછી આવી?
ખોલ્યા પણ હવે.
તો પછી ના કરાઈએ આવું.
પણ હવે નહીં કરાવું, ખોલ્યા પર તો ખરા.
કરાઈને બેઠા તો આ ના ખુલો તો કાપવું ના પડે.
અરે બધા કરાવડાવતા હતા એટલે મેં કરાવડાવ્યું.
અરે ટકલું થઈ જશે, કાપવું પડશે તો.
કશું ટકલું ના થાય, ખોલો તો ખરી તમે.
પણ આજ પછી કરાવતી નહીં જો, આ છેલ્લી વાર આ કરાવી એ કરાવી હતી.
હારું બાપા નહીં કરાવું, પણ ખોલ્યા પર તો ખરા.
હારું બાપા નહીં કરાવું, કરાઈને બેઠો ના હવે કે હારું બાપા નહીં કરાવું. કોઈ બી કરે હારું બાપા નહીં કરાવું.
જીભ ચલાવ્યા વગર હવે હાથ ચલાવો ફટાફટ.
આ કેટલી ગોઠો મારી, હળકા ગોઠો મારી છો ને ચો કરાવ્યું છે શું કરાવ્યું છે જ નહીં ખબર પડતી.
બોલ્યા વગર ખોલ્યા કોણ હવે મને બોલ બોલ કરો છો તે.
અરે બાપા ગજબ કર્યો આ તો. કેટલા રૂપિયા લીધા ગૂંથવાના?
150.
150 લીધા?
આજ તો
આ તો 150 માં તો પથારી ફરી ગઈ વાળની.
પણ તમે બોલ બોલ કર્યા વગર કરો ને હવે, જે થઈ ગયું એ થઈ ગયું.
સારું એ પણ આ છેલ્લી વારો પતી ગઈ વાત હવે.
હા,
નહીં થાય મારથી, રવા દે, તું ખોલ શાંતિથી. હવે કર્યું છે તો જાતે જ કરો હો.
એમે તમારાથી તો કશું નહીં થતું.
કરાઈને બેઠા છે ને પાછું મારું લોહી પીવાનું. ખોલી આલો ખોલી આલો.
ખુલી જાય ને પછી તમારી વાત છે.
કરાયા પેલા પૂછ્યું તું, હવે ખોલાવો ખોલવાનું થયું એટલે આયા.
હવે ખુલી જાય ને પછી તમારી વાત છે. જુઓ,
હજુ તો આવડતું નહીં અને મને કહે છે હેરાન કરવાની જ વાત છે ને.
હું જોતી હતી કે તમે ખોલ્યા છો કે નહીં.
લ્યો આ જુઓ આમ કેટલી લડાઈ કરી હતી.
તમે છો જ એવા.
વાત કરે છે તે.
કોક બીજી કીધું હોય ને, ખબર છે મને. હવે બોલાવશો નહીં મારા મોઢેથી.
બીજી ને ત્રીજી ના કરે હવે. એ બધી વાતો ખોલવાની છે.
હા તે હોય તો કહીએ ખરા.
તારે જવું હોય કે ના જવું હોય તું ભાઈ મને બેહવા દે એકલો શાંતિથી.
બાટલો છટકાઈ દે. જવાબ આવ્યો એવો એને હરખાયનો.
કેમ એકલા એકલા બબડો છો? શું થયું?
અરે રસ્તામાં જાહેર શૌચાલયમાં હું બાથરૂમ કરવા ગયો, ત્યાં દિવાલ ઉપર લખ્યું હતું વાંચનાર મૂરખ છે. મારો મગજ ફાટી ગયો. મને જવાબ દેતા આવડતું હતું, મેં પછી ત્યાં ભૂસી નાખ્યું અને લખી નાખ્યું કે લખનાર મૂરખ છે.
કાલ રાતના આવી ગયા છીએ અને ખબર નહીં કેમ રિયા ભાભી મને ઇગ્નોર કર કર કરે છે.
શું થયું, થાકી ગયા છો?
અરે યાર, એમને તો બરાબરનું ખોટું લાગી ગયું છે, કંઈક તો કરવું પડશે મારે, નહીં ચાલે.
અરે હું શું કહું, 5-6 દિવસ ફરવાની બહુ મજા આવી ગઈ નહીં?
મજા તો બહુ આવી ગઈ, પણ રિયા ભાભીને ખોટું લાગ્યું લાગે છે.
કેમ, રિયા ભાભીએ કઈ કીધું તમને?
ના, પણ આજે હવારના મારે હામુએ નહીં જોતા.
મેં તો કીધું જ તું તમને, અને હમણાંથી તો મને રિયા જરાય ગમતી નહીં.
અરે પણ મને ગમે છે એનું શું?
શું બોલ્યા તમે?
અરે કઈ નહીં બોલ્યો ભાઈ. અને મેં તને નતું કીધું એમને આવું છે તો જોડે લઈ લઈએ આપણે.
ના, પણ તમારે લઈ જઈને શું કરવા તા?
હવે આડું આડું ના બોલે, એ લોકો એમના પૈસે આવવાના હતા, આપણા પૈસે નતા આવવાના.
ગમે તેના પૈસાથી આવવાનું હોય, પણ આપણા જોડે શું લેવા આવવાનું? એકલા ના જઈ આવા?
અરે એમને એવું હોય કે બધા જોડે જઈશું તો મજા આવશે, એકલા એકલા જઈએ તો કંટાળો ના આવે.
પણ મારું કહેવું એમ છે કે આપણા સિવાય બીજા કોઈ જોડે ના જઈ શકાય?
જઈએ કા, પણ એમને ખોટું લાગ્યું હશે, શું કરીશું આપણે?
પણ તમે કેમ આટલા બધા દુખી થઈને વાત કરો છો? તમારે બહુ પ્રેમ ઉભરાઈ જાય છે.
અરે પણ હું પહેલાથી જ આવા સ્વભાવનો છું, મારાથી કોઈનું દુઃખ ના જોવાય.
આ બધું હું હમણાં મારા ભાઈઓને ફોન કરીને કહી દઉં ને તો તમારું દુઃખ કોઈ ડોક્ટરે ના જોઈ શકે.
પણ આટલી નાની વાતમાં ક્યાં તારા ભાઈઓને કહેવાનું આવે છે? અને આપણી વાત બહાર નહીં કરવાની.
બસ, મારા ભાઈઓને કીધું એટલામાં બી ગયા. અને તમે તમારી ચિંતા કરો, રિયા ભાભીની ચિંતા કર્યા વગર.
અરે ભાઈ, ગમે તેવો બી જાય, જંડ જેવા ને જંડ જેવા તો ભાઈઓ છે મારા હારા. ક્યાં મારવું ના મારવું ખબર ના પડે ને મને મારે ને તો ઠેકાણે થઈ જવું. પણ આ રિયા ભાભીનું શું કરું ને, મને તો એનું ટેન્શન છે.
બોલ ને ભાઈ, ગાડી જોતી છે? હા, પડી જ છે, લઈ જા ને, એમાં તારે થોડું પૂછવાનું હોય. ના ના, વાંધો નહીં, એક મિનિટ હોલ્ડ કરી દો. શું છે?
આ લોકોને કઈ કામ ધંધો નથી, જ્યારે હોય ત્યારે ગાડી માંગતા અહીંયા જવું છે ને અહીંયા જવું છે ને પછી ભટકાડીને લઈ જાય. કાલે જ હજી 10,000 નો ખર્ચો કર્યો છે ગાડીમાં, કાંઈ ગાડી દેવાની થતી નથી, ના પાડી દ્યો.
તો મારી વાત તો સાંભળ.
કીધું ને એકવાર ના પાડી દ્યો એમ.
હાલો, એટલે મારા મગજમાંથી જ નીકળી ગયું, હજી કાલે જ હજી ગાડી સર્વિસમાં આપી છે. સોરી હો, એ વાંધો નહીં. તારા લીધે છે ને મારા બધા હારે સંબંધ બગડશે.
તમારે બહુ સંબંધ હતો વળી.
તારો ભાઈ જ હતો.
મારો ભાઈ હતો? તમારે પેલા કહેવાય ને તારો ભાઈ છે એમ.
રે દે.
તમે મારામાં 3000 નાખી દો.
શેના 3000?
મારે નેલ આર્ટ કરાવવું છે, પૂછપૂછ શું કરો છો?
આ નેલ આર્ટ એટલે શું, પાછું કઈ નવું આવ્યું?
અરે નેલ આર્ટ એટલે નખ ઉપર ડિઝાઇન કરાવવાની આવે.
અહ, એને નેલ આર્ટ ના કહેવાય, એને નેલ પોલિશ કહેવાય.
હે ભગવાન, નેલ આર્ટ એટલે આ નખ ઉપર બીજા મોટા નખ લગાવે અને એની ઉપર ડિઝાઇન કરે એને નેલ આર્ટ કહેવાય.
એટલે આટલા નખ ચિતરવાના 3000 રૂપિયા થાય.
એને નખ ચિતરાયા ના કહેવાય, નખ ઉપર ડિઝાઇન થાય. અને બધા તો 8-8 હજારના કરાવે છે, તો મેં 3000ના કરાવું છું.
2-3 હજારમાં તો ઘરનું કરિયાણું આવી જાય. લોકો તો BMW લઈને ફરે, તો શું મારે BMW લઈને ફરવાનું? જેટલી ચાદર હોય ને એટલા જ પગ લાંબા કરવાના.
તમારી વાત તો સાચી છે, 3000માં આપણું કરિયાણું આવી જાય.
તો તને એમ તો સમજાવું છું ગાંડી, ખોટા ખર્ચા ના કરાય, અને જેટલા ખોટા ખર્ચા ઓછા કરીએ ને એટલી બચત વધારે થાય.
સારું, તો આપણે પહેલી તારીખથી બચત કરશું બસ. પણ મને 3000 આપો ને.
એટલે તું નહીં માનું એમ ને?
આપો ને.
બે તમારા વાદે તો દેવાળું ફૂંકાઈ જશે મારું. ઉઘરાણિયા ઘેર આવીને મારા ઉપર આટ કરી નાખશે. આ બૈરોના ખર્ચા તો બાપા માર ખવડાવશે કોક દાડો.
હા મમ્મી, હા અમે ટાઈમે પહોંચી જશું. હાલ મારું દૂધ ગરમ થઈ ગયું તો મૂકું છું. હા હા યાર, બહુ ગરમ છે.
એલા કેવી પ્રકૃતિ છે, એક નંબરની લોભામણી. કાંઈક થાય તો પૈસા પૈસા પૈસા. કાંઈક થયું છે હાથ આમ ચાલી દે, અમીર આદમી દેખા દે કે ભીખ માંગના સર, પૈસા પૈસા પૈસા, આલે પૈસા. શાંતિ લેવા દે ભાઈ, જીવા દે શાંતિથી.
એ આ તો કઈ કર્યા વગર મળી ગયું. આ તો રોજ કર્યા જેવું.
શું દાંત કાઢો છો? મને તો ગુસ્સો આવે છે તમારી ઉપર.
મારી ઉપર શું લેવા ગુસ્સો આવે? તે કીધું તું કે રવિવારે લગ્ન છે તો હું તને લઈને ગયો.
અરે મેં કંકોત્રીમાં જોયું ને તો મેં રવિવાર જોયું, અને તમે કંકોત્રી વાંચી તો શું જોયું તું?
મેં એટલું જોયું હતું કે આ પાર્ટી પ્લોટ છે ને આટલા વાગે જમણવાર છે, બીજું કઈ મેં નતું જોયું.
મારે એકલીનો વાંક નહીં, તમારો વાંક છે. તમારે જોવું જોઈએ કે કઈ તારીખે છે.
ભાઈ દરેક માણસના ઘેર કંકોત્રી આવે ને એટલે એ લોકો ખાલી એટલું જ જુઓ કે જમણવાર ક્યારે છે, કેટલા વાગે છે ને કઈ જગ્યાએ છે, બીજું કઈ ના જુઓ કોઈ.
ખાવા સિવાય બીજો કોઈ ધંધો છે? અને ત્યાં ખબર છે કે બીજાના લગ્ન છે તોય ડીશ લઈને તમે બેહી ગયા હતા.
તો શું તું અત્યારે આવીને જમવાનું બનાવત રાતે?
હું શું લેવા બનાવું? અને તમારે જોવું જોઈએ કે આ રવિવાર લગ્ન નહીં, આવતા રવિવાર લગ્ન છે.
ભાઈ મેં ડીશ લીધી ને તો જોડે તે ડીશ લઈ લીધી હતી, અને મને ખબર હતી કે ઘરે આવીને કોઈ રાંધવાનું નહીં, મારા બહારથી જ લાવવું પડત. અને ખોટો ખર્ચો કરું એના કરતા ત્યાં મફતમાં ના ખાઈ લઉં.
મફતનું ખાવાની તો તમને બહુ મજા આવી હશે નહીં? શરમ ના આવી?
એમાં શેની શરમ ભાઈ? બની ઠંડીને તૈયાર થઈને ગયા હતા, ગમે તેનું લગ્ન હોય જમી લઈએ.
હા, તમારે તો નાનપણની ટેવ છે નહીં, ગમે તેના લગ્નમાં ઘૂસીને જમી લેવાનું. તમારે તો જૂની યાદો તાજી થઈ ગઈ હશે નહીં?
આવું બોલી એનું દુઃખ નહીં, પણ આને કઈ કોને દીધું ને મને એ નહીં ખબર પડતી. પણ જમવાની મજા આવી ગઈ હો.